ગળપાદર જેલમાં મુલાકાતીએ હવલદારને લાફા મારી કાનના પડદા ફાડ્યા.
પૂર્વ કચ્છની જિલ્લા જેલ ગળપાદરમાં કેદીને મળવા આવેલા શખ્સને મોબાઈલ બહાર રાખવાનું કહેતા ઉશ્કેરાયેલા શખ્સે હવલદાર ઉપર હુમલો કરી કાનના પડદા ફાડી નાખ્યા હતા. તો આ સરકારી કર્મીને હાથમાં અસ્થિભંગ સહિતની ઈજાઓ પણ પહોંચી હતી. પૂર્વ કચ્છની જિલ્લા જેલ ગળપાદરમાંથી મોબાઈલ મળવા સહિતના મુદ્દે સમયાંતરે ચર્ચામાં રહેતી હોય છે, ત્યારે તેવામાં ગઈકાલે સાંજે આ જેલમાં હવલદાર તરીકે ફરજ બજાવતા ફરિયાદી ચંદુ ભોપાભાઈ ગોહિલ પોતાની ફરજ ઉપર મુલાકાત રૂમમાં હતા, ત્યારે જેલમાં રહેલા દીપક વાલમસિંહ બઢિયાનો ભાઈ સંજય તેને મળવા આવ્યો હતો. જેથી ફરિયાદીએ આરોપીને મોબાઈલ બહાર જમા કરાવી બાદમાં મુલાકાત માટે આવવાનું કહેતા આ શખ્સ ઉશ્કેરાઈ ગયો હતો અને 2 દિવસ પહેલા મારી મા પણ મારા ભાઈને મળવા આવી હતી, ત્યારે દીપક સાથે મુલાકાત કેમ ન કરવા આપી તેમ કહી ફરિયાદી સાથે ઝઘડો કર્યો હતો અને બાદમાં ફરિયાદી ઉપર હુમલો કરી ડાબા કાનમાં લાફા ઝીકી દીધા હતા. રાડારાડ થતા મારા ભાઈને મળવા નહીં આપો તો જાનથી મારી નાખવાની ધમકી આપી આ સંજય નામનો શખ્સ ત્યાંથી નાસી ગયો હતો. બાદમાં સંજયની માતા ત્યાં આવી ફરિયાદીને ગાળો આપી એટ્રોસિટીનો કેસ કરી આત્મહત્યા કરી લઈશ તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.